હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જય માતાજી બધા મિત્રોને. તો મારા મિની અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે જઈએ નદી જોવા. તો જો આજે કારણ કે અમારે અંબિકા નદી ફૂલે ફૂલ આવી ગઈ છે અત્યારે, અને આમાં પણ પાણી આવી ગયું છે અને ઉપરથી બાયણા ખોલી નાખેલા છે, એટલે જો આ બધું આ વસ્તુ ડૂબી ગયું છે અત્યારે અને આ એક લેવલ બધું થઈ ગયું છે, કારણ કે આ એક લેવલ થઈ ગયું છે. આમાં બધું પાણી આવી ગયું છે. ચાલો દોસ્તો, હું તમને દેખાડું. જો આમાં પણ પાણી કેટલું બધું આવી ગયું છે. તો આમાં અત્યારે પાણી છે, અત્યારે અડધા વાહણા જેટલું પાણી છે આમાં, અને આ પણ બહુ ખાડો છે અને આટલી આ ઊંચાઈ છે, તો એ ઊંચાઈ અત્યારે એક એકદમ હમથાળ બધું પાણી થઈ ગયું છે. અને આ ચીકુવાળી પણ ડૂબી ગઈ છે. અને તો આમાં પણ જો અડધી અડધી આમાં પાણી આવી જશે. અને અત્યારે ફૂલે ફૂલ ફાસે ફાસ પાણી જાય છે આમાં છે. અત્યારે આપણે કડકડ ઉપર પાણી છે આ અત્યારે કડકડ ઉપર. જો આપણે આ થાંભલા પણ ડૂબી ગયેલા છે. તો બધા મિત્રો કોમેન્ટ કરજો મારા વાલા, તમને કેમ લાગ્યું અમારા નદીનું પાણી? અંબિકા નદી છે આપણે આ. અને જો અમારે આ કારણ કે બહુ ઊંચી છે આ નદી, દિવાલ દિવાલમાં પણ પાણી આમાં ઉપર સુધી એટલે સુધી તો પાણી આવી જશે.
હવે નહીં વાંધો નહીં આવે.
આ બાજુ પણ પાણી આવી ગયું છે આપણે.
આ તો ઉઠી જશે.
તો ચાલો, કોને કોને નાવું ગમે છે નદીમાં તો મારા વાલા કોમેન્ટ કરતા રહેજો, લટર પટર કોમેન્ટ કરતા રહેજો. આમ તો અમે બડબડિયા બોલે, આમ તો અમે બડબડિયા બોલે એવું થાય.
મારે આવું, મારે આવું.
એ તું આ બાજુ.
ઓલા પણ બડબડિયા બોલે એમ કેમ થાય?
એ કઈ જ્વાળા ફાટવાની.
હે
જમીનમાં પાણી જશે.
એવું છે ને, એટલે જ બડબડિયા બોલે.
એ આ ગડબડિયાના બાજુ કર.
અરે એ તો છે મહા ગિલિન્ડર આપને ધક્કો મારે એમ છે.
અરે એ જો ગવડી ગયો ને તો અહીંયા કોઈને તરતા નથી આવડતું.
વટે ને એ અહીંથી આપણે પાછળથી વટે ને તો પેલા આપણે ધક્કો મારે ને પછી વટે.
એનો ટાઈમ થઈ ગયો ને.
કીડિયું પડી ગયું ને તને કોણ દોઢો કરે આમ જવાનું?
ઇંગ્લિશ પૂછજો મોહન લેવા જાઉં. એને બધા બહુ શોખ છે. ધોળ મહેતા શું છે? બહુ દાંત કાઢે ને. એ ફોટો પાડી બોલ લે. અરે
અમે તો કેટલું બધું ઝાડ આવેલું આવે. હમણાં એક ફ્રીજ વીટ્યું હતું, કાં એક ફ્રીજ વીટી ગયું કોકનું, તણાઈ ગયું છે ફ્રીજ.
એ કોણ?
ફ્રીજ પણ કોકનું ગયું. મોટા મોટા જાડા જાડા લાકડા તણાઈ તણાઈને આવે છે. માણાનું કેટલું કંઈક માણસોની વસ્તુ આવે છે તણાઈ. બાપા કીડા
હા, કીડિયું છે.
તું એમ ફોન નહીં કોને લગાવ્યો?
હમ.
આશાને કીડી સડી હતી તો આગળ વહી ગઈ.
કીડિયું કરી દોસ્તો મને, કારણ કે આમાં બહુ લાલ કીડિયું છે અને આ દિવાલ ઉપર હાલીને બહુ કીડિયું છે. હાલો દોસ્તો, ડૂબકી મારી એક.
હા, પાણી તો કેટલે કેટલા સડી ગયું છે.
કેમ મજા આવે ને દોસ્તો? કોમેન્ટ કરજો મારા વાલા, તમને કેમ લાગે છે? મને તો જો બહુ બહુ મસ્ત મસ્ત લાગે. મને તો એવું થાય છે કે ચાલો હું આજે નાવા જાઉં એમ, એક ડૂબકી મારી વી આવું. અહીંયા આવો દોસ્તો, ઓલી બાજુ જઈશ તો આ પૈડા ભેગી ઓલે કાંઠે ફેંકી દે મને.